Rakesh Thakor J N nine L.
દુઃખ પડે ને દવાની ખબર પડે, ભૂખ લાગે ને ભોજનની ખબર પડે. વખાબ કે કે તારા જેવી ઝોપડી એ કોડો જાલી બાર કાઢ્યા હોય. આજનો જમાનાનો મોનવીમાં કોમ ના થાય તો અરર કહેશે કે ડાકોરની બાધા રાશી હોય, ડાકોર કોમ ના થઈ હોય તો કોક બીજો ત્રીજો મલકે અંબાજીની બાધા રાખતો અંબાજી પોક. અંબાજી બે પૂનમો ભર ભગત અંબાજી હી મોનવી કોઈ એમ કે કાળકા માએ પોકો તો પાવાગઢ પોક બાપ. વિશ્વા બના કશું બના નહીં આજના મોનવી એવા છે બાપ. કાલની ખબર ના હોય ને મહિનાની ઓફર નું રિચાર્જ કરાવ. ઘડી પલકી ખબર નહીં, આ દુનિયા એવી છે બાપ. પણ વના ભરોહે હેડ, વના વિશ્વાએ હેડો તો કોઈ દાડો સોય દુઃખના દાડા વાવટા ફરક નહીં. મારી ઝોપડી અખત બોલજે બોન પ્રભુ મારા. ભાઈ મોહર મારું હોનાનું નમો માસ માયારો, મોહર મારું હોનાનું નમો માસ માયારો, મોહર મારું હોનાનું નમો માસ માયારો. મોમાની માતાનો કાયમ મીઠો આવકારો. આઈ મોહર મારું હોનાનું નમો માસ માયારો, મોહર મારું હોનાનું નમો માસ માયારો. મોમાની માતાનો કાયમ મીઠો આવકારો. એ મારી ઉનાવાની માતાનો મીઠો આવકારો. આઈ મારી મોમા ભોણીઓની મોનીતી ટઉકાની મારી કુંવાસીના પાલવની માતાવરી. હેડ હેડ દુનિયા બોલું એટલે દોટ ના મેલું તું મારા વલાદના મહેમાનોની માતાનું વેણ છે ભાઈ. વાહ કાલી. એ એ રમવા આવો ન માર વારે આવો, રમવા આવો ન માર વારે આવો. આજ મારી મોમાની માતા ધૂણવા આવો.
ખબર ઓ માં આવજે મારી મોનીતી મેલડી ગડી મોટો મારજે, મારી લાલ ભાઈની મોનીતી ઘડી બાર ઘુમરો મારજે માં. મારી ભગતની મેલડી આવો, ધોરા કુવા તમે પાવન બનાયો, બરાબર બે ઘડી ઓટો માર જેવી વાતો લાવનારી. આવો આવો મારી ભગતની માતા ઘડી ઘુમરો મારો બા. હેડ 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 હેડ. મામા મારી હોકા ભગતની પેઢીનું પુનઃ આવો, મારી બેલા મુન્ની આ ભાઈ બુંદી મોનીતી અરર મારી મેલડી આવો. તું બોલું એટલે બેલા મુન કે વાર્તા પૂરી થઈ જાય, મારી મેલડી ઉતરજે. મારી આ ભલાની ઝબકતી વીજળી, અરર મારું વાનો વંટોળ બોલના યાર. આઈ મેલડી આઈ.
Rakesh Thakor J N nine L.
તું બોલું તો દુનિયાનું દુઃખ હોય ને મટી જવું પડે, એને મટી જવું પડે. તું જોગણી મેલડી આવું તો, તું જોગણી આવું તો હરરમાવો ભરજે. હે તે અમદાવાદ જમાલપુર નો ગુલાબ નો ફૂલડો વેરાવું.
બાપો બાપો.
આવજે આવજે મારી ઓ બેલા બુનની મોનીથી જોગણી ઘડી વાતે વરોયા. ખબર ઓ ઓ ગોગા કુડાસણ ગવડાયો, કુડાસણ ના ઝાડમો ના મારા ગોગાયા. ઓકડી મુશોવરા, ઓકલી દાઢોવરા, કાબડી વસોવરા, અરર મારા કુડાસણ ના ટેબલીએ વાહો કરનારા ગોગા બોલો. તન ગોગા ન ગમા એ મોન ગમ, તન ગોગા ન નાગમ, એ મોન નાગમ બા. તું ગોગો આવું તો હે તે તારો હોમૈયો કરાવું, હે તે તને ગુલાબે વધાવું. આવજે મારા ખબર.
સભાવાળો મુકુડાના કાવાનો કોટ ગોઠાનો ગોગાયો ભાઈ. અઢારે આલમને મારા ગોગાના રોમ રોમ.